મારું નામ છે જનકભાઈ મોરારજીભાઈ કોટક. વ્યવસાય વેપાર, રહેવાનું બેડીનાકા ટાવરની અંદર. ઘણા વર્ષથી હું ભારતીય જનસંઘ અને આરએસએસનો સ્વયંસેવક છું. જ્યારે કટોકટી જાહેર થઈને કટોકટી નિમિત્તે ધરપકડ કરવામાં આવ્યા ત્યારે મારી ઉંમર અઠ્યાવીસ વર્ષની હતી અને હું સત્યાવીસમાં વર્ષે કોર્પોરેટરની ચૂંટણી લડ્યા હતા. આખા રાજકોટમાં જ બે નાની ઉંમરના કોર્પોરેટર હતા, હું અને ખોડીદાસ મેઘાણી. એ ચિમનભાઈએ બધા બેને ચૂંટણી લડાવ્યા હતા. એમ કીધું કે આ જો જીતી જશે તો રાજકોટમાંથી કોઈ દિવસ જનસંઘ હારશે નહીં. આવી વાત કરીને અમને બેને ચૂંટણી લડાવ્યા હતા. અમે બે જીતી ગયા. અને હું જ્યારે કોર્પોરેશનમાં સમાજ કલ્યાણ કમિટીનો ચેરમેન હતો ને ઓફિસમાં બેઠો હતો, એટલે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચના પોલીસવાળાને મેં આવતા જતા જોયા. એટલે મને એમ થયું કે આ મને જ પકડવા માટે આવ્યા છે, પણ એના ધ્યાનમાં ન આવ્યા કે જનકભાઈ અહીંયા બેઠા છે. પછી સાંજે મારા ઘરે ગયા કે જનકભાઈને તમે હાજર કરી દો, નહીં તો ઘરના માણસો હેરાન થશે. પછી અમારા ઘરનાને કીધું કે ભાઈ આ લોકો હારે માથાકૂટ કરવામાં કોઈ માલ નથી. એટલે હું પોલીસ કમિશનરની ઓફિસે ગયો કે સાહેબ, આ પોલીસવાળા મારા ઘરે આવે છે તો શેના માટે આવે છે? એ કે તમારું વોરંટ છે મિસાનું અને તમારી ધરપકડ કરવાની છે. તો મેં કીધું સાહેબ, હું હાજર છું, જો શક્ય હોય તો મને રાજકોટની જેલમાં રાખો તો વધારે સારું. એટલે કમિશનર કહે કે ભલે ભલે રાજકોટની જેલનો તમારો ઓર્ડર કરશો એમ. એમ કરીને મને બેસાડ્યો. બે કલાક થાય પછી પોલીસવાળા આવ્યા, મને કે હાલો સુરેન્દ્રનગર તમારે જેલમાં જવાનું છે. પણ મેં કીધું ભાઈ કપડાં ને એ બધું તો લેવા જવા દ્યો ઘરે, હું તો સામેથી આવ્યો હતો, હું ભાગી જવાનો હોત તો ન આવત. ઘરે કહેતો આવો કે ભાઈ આવી રીતે મારી ધરપકડ કરીને સુરેન્દ્રનગર જાય છે, અથવા તમે અડધી કલાક કલાક રોકાવો તો ઘરે કોક ભેગું કેવરાવી અને હું મારા કપડાને બધું મગાવી લઉં. મને કે ભાઈ એવું કાંઈ ન હાલે, અહીંયા વાહનમાં બેસી જાઓ અને આપણે હાલતો જ થવું છે. એ વાહનમાં એવી ગરમીમાં મને એક કલાક સુધી બે અડી રાખ્યો, પણ જરાય કપડાં લેવા જવા દીધા નહીં.
પછી ત્યાંથી અમે હાલતા થયા સાત વાગે રાજકોટથી. હું, ચંદુભાઈ અને સુરેશ રાણપરાને હું ગયો એટલે ચોથો. મને પોલીસવાળા અહીંયા માર માર્યો હતો, મારું આ શોલ્ડરનું હાડકું ભાંગી ગયું હતું. મેં કીધું ભાઈ દવાખાને તો લઈ જાઓ. મને કે સુરેન્દ્રનગરમાં બહુ સારી સારવાર થાય છે, તમને હું આ બધી સારવાર મળી જશે, ચિંતા ન કરો જનકભાઈ. અડધા તો પોલીસવાળા ઓળખતા હોય ને. પછી વાં ગયા ને રાતે ખાધા પીધા વગરના સૂઈ ગયા. સવારમાં સાત વાગે બેરક ખોલી એટલે હું જેલર આગળ ગયો કે ભાઈ મારો હાથ ભાંગી ગયો છે, મારે દવાખાને જવું છે. તો મને કે ભલે અગિયાર બાર વાગે તમને લઈ જશું. પછી બાર વાગે મને સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા. હું આ ડૉક્ટરે કીધું ભાઈ આનું હાડકું ભાંગી ગયું છે, અહીંયા સારવાર થશે નહીં અને સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં મોકલવા પડશે. એટલે જેલરે ઓર્ડર કાઢ્યો કે અમને સાબરમતી જેલમાં રવાના કરો. એટલે ત્રણ ચાર પોલીસવાળા, હું હાથ કરીને દોયરા બાંધી, જેમ મોટા કોઈ ગુનેગાર હોય કે ભાગેડુ જાહેર કર્યા હોય કે કોઈ મોટો ગુનો કરીને બેઠા હોય, એવી રીતે મને ટ્રેનમાં લઈ ગયા અમદાવાદ.